ત્રીજી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શિવમ પાર્ટી પ્લોટ જૂનાગઢમાં શ્રી સ્થાયી ગુરુશક્તિધામ અન્વયે યોજાયેલ આનંદોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા રજૂ થયેલ વક્તવ્યો આ વિડીયોમાં આવરી લેવામાં આવેલ છે.
આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો પરેશભાઈ જોશીને વિનંતી કરીએ કે આવો અને અમારા જુનાગઢના જોશ જુઓ. પરેશભાઈ જોશી, અમારા જોશ જુઓ.
જય સ્વામી. જોશ તો ગુરુદેવ જોવે, અમે તો અહીંયા જોશ જોવા આવ્યા છીએ. જુનાગઢનો જોશ જોવા આવ્યા છે. જામનગરનો જોઈ જોઈ લીધો, હવે જુનાગઢનો જોવાના આવ્યા જોવા આવ્યા છીએ, એટલા માટે કે અહીંનો જોશ જોઈને રાજકોટનો જોશ ચડે. તો બહુ સરસ મજાનો અવસર ગુરુ કૃપામાં આપણને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. મને ઘણીવાર એવો વિચાર આવે કે ગુરુદેવે નામ આપ્યું સ્થાયી શ્રી સ્થાયી ગુરુ શક્તિધામ. શ્રી સ્થાયી મંગલમૂર્તિ ધામ નથી, ગુરુ શક્તિધામ છે. એનો અર્થ એવો થાય કે ત્યાં ગુરુ શક્તિઓ સ્થાયી રૂપે બિરાજિત હશે. હા, અને એનું એ ધામ. અને આગળ પાછળ શરૂઆત થાય છે શ્રીથી. શ્રી એટલે લક્ષ્મી, શ્રી એટલે શુભત્વ, લક્ષ્મી, લક્ષ્મી તત્વ. અને એટલે જ આપણે જે શરૂઆત કરીએ છીએ એ સહયોગથી કરીએ છીએ. લક્ષ્મી તત્વ આપણા જીવનનું સમર્પિત કરીએ કે જેને કારણે શિવ તત્વ પ્રાપ્ત થાય. તો આ આવો સરસ મજાનો અવસર આપણા જીવનમાં આવી રહ્યો છે. સદગુરુઓ અવતાર જ્યારે આવતા હોય છે એ શું કાર્ય કરે આપણને કંઈ સમજ પડતી નથી હોતી. આપણે તો સાથે સાથે જોડાતા જઈએ અને કરતા જાય. એક શ્રી કૃષ્ણનો અવતાર હતો ત્યારે કોઈક ઉત્સવ ઉજવતા હતા, એનું નામ હતું નંદોત્સવ. હા, નંદોત્સવ, નંદઘેર આનંદ ભયો. અને અત્યારે પણ એક અવતાર છે, એમાં નામ ખાલી એક આગળ આ આનંદોત્સવ. તો આ પણ એક અવતાર છે અને એમાં પણ આપણે એક ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને એમાં આપણે સહભાગી થવાનું છે. ગુરુ શક્તિધામ બનતું હોય અને એમાં એક જે ઘટના થવાની હોય, ગુરુદેવ તો આપણે એમાં કઈ સહયોગ આપીએ કે ન આપીએ એ તો નિર્માણ થયેલું જ છે. ગુરુ શક્તિઓ માટે કશું અશક્ય નથી, આપણને એ સહભાગી બનાવવા માંગે છે. અને આ કેવા જેવું છે કે દાખલા કોઈ વીસ પચીસ પચાસ મકાનોની સોસાયટી હોય, નવી નવી બનતી હોય, અને એક મકાન આપણે બુક કરાવીએ અને એક મકાન આપણું એમાં હોય, અને પછી ભલે રહેવા ગયા હોય કે ન ગયા હોય, જ્યાં જેટલી વાર જઈએ એટલી વાર શું અનુભવ થાય? હવે આ સોસાયટી કોની છે? મારી છે. તો આમાં એક રૂપિયો જો આપ્યો હોય ને તો આ ગુરુ શક્તિધામ નો અનુભવ શું થાય?
મારું છે, અમારું છે. તો એ ગુરુદેવ કરાવવા માંગે છે. ગુરુદેવ એક ઈંટ પણ આપણને જ્યારે લગાવવા માટે કહે છે તો એટલા માટે કહે છે કે એમાં આપણું એની અંદર જોડાણ થાય અને જેમ જેમ ગુરુશક્તિધામ નું નિર્માણ કાર્ય ચાલે એમ એમ આપણી પણ આધ્યાત્મિક ઉન્નતિ થાય. તો વધારે સમય નથી લેતો, કાનાબાર સાહેબને માણવાના છે. બહુ સરસ મજાનો અવસર છે. ખાલી એક સૌને વિનંતી કે આજે વરસાદ વરસવાનો છે અને એ વરસાદ જ્યારે વરસે ત્યારે સંકુચિતતાની છત્રી ન ઓઢી લેતા, પલળી જજો, ભીંજાઈ જજો અને સંપૂર્ણપણે ગુરુ કૃપામાં વરસાદમાં વરસીને આપણે ઘરે જઈશું.
સમગ્ર ગુજરાત રાજ્યને હલબલાવનાર એવા આપણા શ્રી અશ્વિનભાઈ આપણે ઉપસ્થિત છે. આપણે એમને વિનંતી કરીએ કે તો આપણને કેટલીક વાતો કરશે.
સર્વેને જય બાબા સ્વામી. જેમ બધાએ વાત કરી એવી રીતે બસ એટલી ટૂંકી વાત કે ગુરુશક્તિ ધામ જે થવાનું છે એના વિશે ખૂબ સરસ રીતે સમજાવ્યું અને શા માટે એમાં આપણે જોડાવવું એ પણ આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું. અને આજે જે લોકો અહીંયા પહોંચ્યા છે ને, જે કોઈ પણ પહોંચ્યા છે એને ભલે કોઈએ પણ ફોન કર્યો હોય, કોઈ રૂબરૂ મળ્યું હોય, કોઈ એને કોઈ દ્વારા મેસેજ દેવડાવ્યો હોય, એ માત્ર ને માત્ર નિમિત્ત, માત્ર ને માત્ર નિમિત્ત હતા. કોઈ પણ એ આપણા સુધી જેના થ્રુ મેસેજ પહોંચ્યો છે એ માત્ર નિમિત્ત હતા, પણ પહોંચાડાયો છે જેણે, આ આપણને જેણે પહોંચાડ્યા છે એ એક જ છે. અને એણે શા માટે પહોંચાડ્યા છે એ આપણે અંદર પૂછી લેવું કે આ મને શા માટે પહોંચાડ્યો છે અથવા તો હું શા માટે અહીં આવ્યો છું કે આવી છું, એ આપણા અંતરાત્માને પૂછી એને નમન કરી અને આજે જ્યાં આપણને જોડવા માગે છે અથવા તો જે આપણી પાસે કરાવવા માગે છે, એમ કીધું ને કે ભાઈ આપણે છત્રી આપણી કાઢી નાખવી, તો શાશ્વત જે વસ્તુ છે એની હારે જોડાવાનો જ્યારે પણ મોકો મળે, જે કંઈ મોકો મળે ને એના તકને ઝડપી લે. જુઓ અહીંયા ભલે આર્થિક અનુદાનની વાત થાય, શારીરિક અનુદાનની વાત, બધી જ વાત થશે. આપણે જે રીતે ફિટ થાય ને એમાં ફિટ થઈ જવું. આપણને જે ફિટ થાય ને એમાં જરાય પણ સંકોચ કર્યા વગર ફિટ થઈ જવું. આપણને ગુરુદેવે સમય આપ્યો છે તો સમયદાનથી જોડાઈ જવું. આપણને ગુરુદેવે ધન દીધું છે તો ધનથી જોડાઈ જવું. આપણને ગુરુદેવે પ્રાર્થનાની શક્તિ આપી છે, ભાવ આપ્યો છે તો ભાવથી જોડાઈ જવું. પણ જોડાવવું જરૂરી છે બસ. હવે ગુરુદેવે સ્પીડ વધારી છે. બે હજાર અઢારના વર્ષની અંદર, છેલ્લા વર્ષની અંદર જે કાર્ય થયા ને એના કરતાં પણ અત્યારે જે સ્પીડ થવાની છે બે હજાર ઓગણીસની, એના એના વિશે ગુરુદેવે પ્રવચનમાં પણ કીધું આપણને. આ ગુરુશક્તિધામનું ઉદ્ઘાટન હતું ત્યારે, અને જિજ્ઞાબેનની વાત મને વારે વારે યાદ આવે કે એમને જ્યારે ગુરુદેવ સાથે મિટિંગ હતી ને ટ્રસ્ટીની, આધાર બોર્ડની, ત્યારે એ લોકોને પર્સનલી સમજાવીને કીધું એમણે કે મેરી ફ્રીક્વન્સી સે ફ્રીક્વન્સી મિલા કે ચલોગે તો અબ ચલ સકોગે મેરે સાથ, વરના બહાર રહી જાઓગે. આ ભાર દઈને વસ્તુ કીધી કે મારી જે સ્પીડ છે એમની એ સ્પીડ સાથે હવે રહેશો તમે તો જ મારા ભેગા રહી શકશો. તો એની સ્પીડ એટલે કઈ? જે હજારો વર્ષમાં જ્યાંથી ઉર્જા મળવાની છે, હજારો લાખો કરોડો લોકો જેની આપણે કલ્પના કરી શકતા નથી એટલા લોકો જ્યાંથી ઉર્જા મેળવવાના છે, આત્મસાક્ષાત્કાર મેળવવાના છે, મોક્ષના રસ્તે જવાના છે, એમના માટેનું જે કાર્ય છે એની સ્પીડ કેવી? આપણે એક મકાન બનાવવું હોય તો પણ કેટલી આપણને કેટલો બધો ફોર્સ લાગે, પૈસા જોઈએ, માણસો જોઈએ, એના માટે થઈને દોડાદોડી કરવા સમય જોઈએ, બધું જ જોઈએ. એક મકાન ખાલી ઊભું કરવું હોય અને એ મકાન કેટલા વર્ષનું? તો કે એંસી વર્ષ, સો વર્ષ, દોઢસો વર્ષ. આપણે તો કદાચ આપણી જીવનમાં પણ એ મકાન પાછું રિનોવેશન ક્યારેક કરવું પડે એવું પણ બની શકે. બાકી આપણી આવતી પેઢીને તો કરવું જ પડે. તો આ તો હજારો વર્ષ સુધી જે ભવન ઊભું થવાનું છે, અને ભવન તો ઠીક, પણ ત્યાંથી જે ઉર્જા વહેવાની છે, મુખ્ય વસ્તુ એ છે. ભવન તો ઠીક છે કે એ આઠસો હજાર વર્ષ સુધી બનાવી શકે કોઈ પણ, પણ એમની અંદરથી જે ઉર્જા વહેવાની છે એ ઉર્જા સ્થાપિત કરવાનું જે માધ્યમ છે એ ગુરુશક્તિ ધામ. અને એની જ એની હારે આપણે જોડાઈ જઈએ તો પછી આપણે નથી કરી શકવાના, આપણી કીડી જેવી પણ ઓકાત નથી, અને આપણે દરિયો પાર કરવો છે તો શું કરવું પડે કે જે દરિયાની અંદર વાણની અંદર જે જાય છે એના કપડા ઉપર આપણે ચડી જવું પડે. તો આ એવું જ છે, ગુરુદેવ એના કપડા ઉપર આપણને ચડાવવા માંગે, એના ખોળામાં બેસાડવામાં. આપણી કેપેસિટી નથી કે આપણે દરિયો પાર કરી જવાના, પણ એ કોઈના કોઈ બાને આપણને એની હારે ચોંટાડી દેવા માગે છે. અને એ જ ચોંટાડવાનો કાર્યક્રમ આ અત્યારે થઈ રહ્યો છે આખા સૌરાષ્ટ્રની અંદર. અને એમાં આપણે અહીંયા બેઠા છીએ એટલા જ નહીં, પણ આપણા જેના પણ આપણા હોય ને કે ભાઈ આપણા મિત્રો છે, સગા છે, વાલા છે, એ બધાયના ઋણ ઉતારવાનો આ સમય છે. કારણ કે કેટલાય આપણે કોકના ઋણ ચડાવ્યા હશે આ જીવનની અંદર, કેટલાય લોકો પાસેથી આપણે ઋણ લીધા હશે, કેટલાય કોઈ મદદના રૂપમાં હોય કે કોઈના રૂપમાં હોય, કેટલાય લીધા હશે. અને તો જ આપણે ઋણાનો બંધા રૂપ રૂપે જ આપણે કોઈ સગાવાલા થયા હોય, મિત્રો થયા હોય, કાંઈ પણ પરિવારજન થયો હોય, કોકને કોક ઋણાનુબંધ હોય તો જ થયા હોય. પણ આ ઋણ આપણને ખબર નથી કેવી રીતે ઉતરે, પણ આ મોકો છે, આની હારે જોડી દીધા એટલે બધા ઋણ આપણા ઉતરી ગયા. તો આ એ મોકો આજે આપણને મળવા જઈ રહ્યો છે. આપણે તો જોડાવાનું છે, પણ આપણા જે કોઈ પણ જ્યાં સુધી આપણું મગજ પહોંચે ને, જ્યારથી સમજણા થયા ત્યારથી એ બધા સુધી આ ગુરુતત્વ સાથે એકવાર કનેક્શન કરાવી દઈએ, પછી એનું કામ છે ને આનું કામ છે. તો આજે આપણે આજનો આગળનો કાર્યક્રમ જે માણવાનો છે એના તરફ આપણે જઈએ. ગુરુદેવને મનોમન પ્રાર્થના કરીએ કે ગુરુદેવ, તે જેના માટે થઈને મને બોલાવ્યો છે કે બોલાવી છે એ મારા પાસેથી કરાવી લે છે. તું જય બાબા સાહેબ.